જ્યાં બધી જમીન છે ને એ તને બતાવવા લઈને આવ્યો છું.
ઓહો, તમે તો છુપા રુસ્તમ નીકળ્યા ને કીધું એ નહીં કે આ બધી જમીન આપણી છે.
અરે આ આપણા બાપ દાદાઓ બધા અહીંયા ખેતી કરતા હો પેલા.
હા હા,
હા, ત્યાં પાછો બોર, ત્યાં બધા નાહવાનું પેલા બધું અહીંયા.
ઓહો, એટલે તમે તો બહુ પૈસાવાળા છો.
અરે આ બધી જમીન છે ને એ આપણી હતી,
હતી એટલે
બધી વેચાઈ ગઈ, પાર મેલ દીધો.
એવી કેવી વેચી મારી તમે?
અરે તને ફરવાનો શોખ હતો, પીઝા ખાવાનો શોખ હતો, ખબર? દર ત્રણ દિવસે ને ચાર દિવસે તને પીઝા ખવડાવતો હતો હું.
એટલે આ બધું વેચીને તમે મને ખવડાવતા હતા?
તો આ પીઝા જો, પીઝા જેટલા ખાધા ને તે આજ સુધી એ આ જમીન. પછી તને ગાડીમાં લઈ લઈને ફરતો નતો હું બધે, કેફેમાં જતા, હોટલોમાં જમવા જતા, એ પેલું જમીન જો. હા,
ત્યાં બધું કરીને ક્યાં તમે મને ફરાવાની જરૂર હતી તમારે?
અરે એ તો હું હજી આવડી ને આવડી ગિફ્ટો નતો હાલતો, ઢીંગલા ને બધું, એ આવી રહી જો અહીંયા બોરવાળી.
હા, શરમ બરમ છે કે નહીં કઈ?
હા,
એ વખતે કેવું તું જ ખરી કે હું આ બધું જમીન વેચીને કરું છું કલર પટ્ટો.
તો તમને તમે ધરાતા નતા, શું કરીએ અમે?
તો ધરાતા નતા તો કમાવવું પડે એની માટે.
અને આજે કેમ લઈને આવ્યો છું એ તો પૂછ.
કેમ લઈને આયા છો આજે?
તું હાર માગતી હતી ને સોનાનો, એના માટે આ જમીન આ સહી કરવાની છે આજે, આ પાર મેલ દેવાનો, બધું પૂરું.
હા હા, આ બાપ દાદાએ બધું ભેગું કરેલું તમે ઉડાડો છો, શરમ નહીં આવતી?
હવે તારા લીધે પાર મેલ દીધો મેં.
મારા લીધે તમે કમાતા નહીં એના લીધે.
હવે આ સહી કરે ને એટલે છેલ્લે હું વધ્યો છું ગાડી એ પાર મેલ દે, તારે ધરાતી ના હોય તો બોલ.
હું નહીં, તમને બુદ્ધિ ચાલવી જોઈએ. શું કર્યું અત્યાર સુધી?
જમીનો વેચી લેર કરી, ગાડીઓ લઈને ફર્યા આપણે. તો આજે આના સેટ કેટલા બધું પાર મેલ દીધું.
આ ઊભા છે એ તો છે ને આપણું કે નહીં?
આજે આ છેલ્લો હતો રોડ ટચ ઉપર, આ વીઘો વધ્યો તો એ પાર મેલ દીધો.
કશું વેચવાનો નહીં.
પતી ગયું, કાગળિયા થઈ ગયા, હું વેચવાનું નહીં, તારો સેટ આજે આવી જશે.
નહીં જોતો બાપા મારા સેટ. આ જમીન રાખો આટલી. થોડી બુદ્ધિ દોડાવી હોત ને તો બધું બચી જાત.
અરે મેં તો સિંહ પાડ્યો છે ભાઈ, ખર્ચો તો થાય, એમને એમ થોડી આ બધું થાય. કેટલું ફર્યા, કેટલું હર્યા, ખબર પડી? મારા ભાઈબંધો હજી વાંઢા પડ્યા છે, જમીનો એમની એમ પડી રહી છે. અને આપણે જમીન નહીં પણ તું તો છે ને મારા જોડે.
પપ્પાએ તમારા પૈસા નાખ્યા, એકવાર જોઈ લેજો.
કેટલા નાખ્યા છે? સાડા પાંચ લાખ પાછા આપી દો, આપણે જમીન લઈ લઈએ પાછી.
હા, અલ્યા ભાઈ આ તો ચોથો હપ્તો છે, વીસ લાખ રૂપિયાનો હતો આટલો પટ્ટો, હવે પતી ગયું. આ નહીં લઈએ ને તો હમણાં તારો હારે રહેશે ને જમીને જશે.
એટલે પપ્પા ગાડીનું પૂછતા હતા.
બોલ, ગાડીનું એ કે છે કેશ પૈસા બે લાખ કઈ ઓછું પડતું હોય તો લઈ આલું, બોલ.
ઓછું પડે છે ને તમારું મગજ, એ લઈ લો. હે ભગવાન, આ માણસ તમે તો બુદ્ધિ જ નહીં. ઘેર હડો, બધું વેચી ખાધું.
તો પણ તમને લેર કરાવીને મજા કરાવી છે તો વેચીને જ કરાવી છે.
આવી રીતે લોકો લહેર કરાવે? હે,
વાત કરે છે.
ગાડી હવે વેચવી હતી પાછી તમારે?
અરે પણ તારા જોડે જિંદગી એમને એમ થોડી જીવાય છે.
ગાડી બધું મારા નામે કરી દો, ગાડી ને ઘર. તમે તો એ વેચી મારશો.
વાત કરે છે. લેડો.